સર્વે ગીતા પ્રેમીઓને સાદર પ્રણામ. આજે આપણે ઓમ વિશે વાત કરીશું. ઓમ એ બ્રહ્માંડનો આદિમ ધ્વનિ છે. મંદિરો, યોગ સ્ટુડિયો, ઘરો, ટેલિવિઝન અને ફિલ્મોમાં પણ સાંભળવામાં આવતું ઓમનો જાપ અને પ્રતીક મોટાભાગના લોકો માટે પરિચિત છે, કારણ કે 1960ના દાયકાની પ્રતિસંસ્કૃતિથી પશ્ચિમી વિશ્વમાં ફેલાયેલું છે. જ્યારે સામાન્ય વ્યક્તિ માટે તે ધ્યાનનો પર્યાય છે અને યોગના સાધકો માટે તેને શાંતિના દ્વાર તરીકે જોવામાં આવે છે, ત્યારે ઓમનો સાચો અર્થ હિન્દુ ફિલસૂફીમાં ઊંડે ઊંડે જડિત છે અને તેની સાચી ગહન અસરોને સમજવા માટે ધ્વનિની મૂળભૂત સમજ હોવી આવશ્યક છે. જોકે ઘણા લોકો ધ્વનિને માત્ર સાંભળવા જેવી વસ્તુ તરીકે સમજે છે, તેની પદ્ધતિ થોડી વધુ જટિલ છે. ધ્વનિ સ્પંદનોનો બનેલો છે. આ સ્પંદનો સ્ત્રોતમાંથી ઉત્પન્ન થાય છે, હવામાં મુસાફરી કરે છે અને પછી મગજ દ્વારા અર્થઘટન કરવામાં આવે તે પહેલાં કાન દ્વારા લેવામાં આવે છે, જે તેમને અમુક મૂલ્ય આપે છે. પ્રતિ સેકન્ડ સ્પંદનોની સંખ્યાને આવર્તન તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે તમામ દ્રવ્ય અણુ સામગ્રીથી બનેલું છે જે સતત ગતિમાં છે. દરેક વસ્તુ અને દરેક જણ અમુક આવર્તન પર કંપન કરે છે. મહાન શોધક અને વૈજ્ઞાનિક નિકોલ ટેસ્લાએ એકવાર કહ્યું હતું કે જો તમે બ્રહ્માંડના રહસ્યો શોધવા માગતા હોવ તો ઉર્જા, આવર્તન અને કંપનની દ્રષ્ટિએ વિચારો. હિન્દુ શાસ્ત્ર દ્વારા ઓમ શબ્દને સર્જનનો આદિમ ધ્વનિ તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવ્યો છે. તેને બ્રહ્માંડનું મૂળ સ્પંદન છે. પ્રથમ કંપનથી અન્ય તમામ સ્પંદનો પ્રગટ થવા માટે સક્ષમ છે. હવે જોઈએ કે શા માટે ઓમનું ધ્યાન કરવું. તે સારી રીતે પ્રમાણિત છે કે ધ્વનિ કંપન વ્યક્તિની શારીરિક, ભાવનાત્મક અને માનસિક સ્થિતિને નોંધપાત્ર રીતે અસર કરે છે. ઓમનો જાપ કરીને આપણે આપણી આવર્તનને મૂળ સાર્વત્રિક આવર્તન સાથે સંરેખિત કરી શકીએ છીએ, જે આધ્યાત્મિક અભ્યાસમાં આવશ્યક છે. જેમ લોખંડનો સળિયો જ્યારે તેની જ્વાળાઓના સંપર્કમાં આવે છે ત્યારે તે અગ્નિ જેવો ગરમ થઈ જાય છે, તેમ વ્યક્તિ સંપૂર્ણની આધ્યાત્મિક શક્તિના સંપર્કમાં રહીને તેના જીવનને આધ્યાત્મિક બનાવી શકે છે. ઓમ એ દિવ્ય ધ્વનિનું બીજ છે અને તે દિવ્ય અવાજ દ્વારા મન અને ઇન્દ્રિયોનું પરિવર્તન કરી શકાય છે. ઓમનો જાપ કરવાથી મન શ્વાસ સાથે સંરેખિત થઈ જાય છે, જે વ્યક્તિને સમાધિ તરીકે ઓળખાતી ચેતનાની ઉચ્ચ અવસ્થામાં જવા માટે સક્ષમ બનાવે છે. સમાધિ પ્રાપ્ત કરવાની પ્રવૃત્તિ ભૌતિક રીતે શોષિત મનને નિયંત્રણમાં લાવે છે, જે વ્યક્તિને આધ્યાત્મિક અનુભૂતિ તરફ એક બિંદુ ધ્યાન કેન્દ્રિત કરવા સક્ષમ બનાવે છે, કારણ કે નિરપેક્ષ ભૌતિક ઇન્દ્રિયોની સમજની બહાર છે. મનને આધ્યાત્મિક બનાવવું તમામ વિષયાસક્ત પ્રવૃત્તિઓનું કેન્દ્ર ધ્વનિ સ્પંદન દ્વારા દિવ્ય અનુભૂતિની પ્રક્રિયાને ગતિમાં મૂકવા માટે જરૂરી છે. એક નાનકડા બીજમાંથી ઉત્પન્ન થઈ શકે તેવા ભવ્ય વૃક્ષની જેમ આધ્યાત્મિક ભવ્ય વૃક્ષ ઓમના નિષ્ઠાવાન જાપથી ઉગી શકે છે. હવે જોઈએ ઓમનું પ્રતીકવાદ. જ્યારે તેને પ્રતીકને મોટાભાગના લોકો દ્વારા ઓળખવામાં આવે છે, તે ઘણા ઓછા લોકો વાસ્તવમાં જાણે છે. વળાંકો, અર્ધચંદ્રકાર અને બિંદુઓનું સંયોજન જે ઓમનું દ્રશ્ય પ્રતિનિધિત્વ બતાવે છે, વાસ્તવમાં શું છે? ઓમનું દ્રશ્ય સ્વરૂપ દરેક પાસું વાસ્તવિકતાની ચોક્કસ સ્થિતિ દર્શાવે છે. મોટા નીચા વળાંક સામાન્ય જાગવાની સ્થિતિને ચિહ્નિત કરે છે, જાગૃત અવસ્થા બતાવે છે. આ સ્થિતિમાં મન ભૌતિક શરીર સાથે ઓળખે છે અને ઇન્દ્રિયો દ્વારા વિશ્વને જુએ છે. ઉપલા વળાંક બેભાન અવસ્થા અથવા તો ગાઢ નિંદ્રા એટલે કે સુસુપ્તિ સૂચવે છે. આ સંપૂર્ણ અજાણતાની સ્થિતિ છે, જેમાં તમે ગાઢ સ્વપ્નવિહીન નિંદ્રામાં છો અને તમે શારીરિક અને માનસિક પ્રવૃત્તિઓથી દૂર છો. મધ્યમ વળાંક સ્વપ્ન અવસ્થા એટલે કે સ્વપ્ન દર્શાવે છે. સ્વપ્ન અવસ્થા એ ગાઢ નિંદ્રા અને જાગવાની અવસ્થા વચ્ચે છે, જ્યાં વ્યક્તિ અર્ધ જાગૃતિની શોધ કરે છે. તમારી ચેતના અંદરની તરફ વળે છે, કારણ કે તમારા ભય, આશાઓ અને ઈચ્છાઓ કાલ્પનિક વિશ્વમાં પોતાને પ્રગટ કરે છે. બિંદુ એ જ્ઞાનનું પ્રતીક છે, તુરીય અવસ્થા એને કહે છે. આ સ્થિતિમાં વ્યક્તિ સંપૂર્ણ સાથે સુમેળમાં આવે છે. તે ઓળખે છે કે સમગ્ર સર્જન ભાવનાઓથી બનેલું છે અને તે સમાનતા દ્વારા એક થાય છે. આ અવસ્થા સાંસારિક ઇન્દ્રિયોની બહાર છે અને આધ્યાત્મિક ઉર્જા સાથે જોડાણ કરીને જ પ્રાપ્ત કરી શકાય છે.
અર્ધચંદ્રકાર માયાનું પ્રતિનિધિત્વ કરે છે, જે ત્રણ વળાંકોને બિંદુથી અલગ કરે છે. માયા એ ભ્રમણા છે, જે વ્યક્તિગત આત્માને ભૌતિક જગત સાથે જોડે છે. ઓમનો જાપ કરવાથી વ્યક્તિ ભૌતિક ચેતનાના ત્રણ વળાંકને પસાર કરી શકે છે અને જ્ઞાનના ઇન્દુને પ્રાપ્ત કરી શકે છે. ઓમની સાર્વત્રિક એક્સેસ. અસંખ્ય ચિત્રકારો દ્વારા અસંખ્ય રીતે દર્શાવવામાં આવેલી વસ્તુની જેમ ઓમનો સ્વર વિશ્વભરના વિવિધ પ્રકારના લોકો દ્વારા અનન્ય રીતે પ્રકટ થાય છે અને તેનો ઉપયોગ થાય છે. જેમ જેમ યોગીઓ સામાન્ય રીતે ઓમના મંત્રોચ્ચાર સાથે તેમના ધ્યાનની સમાપ્તિ કરે છે, ત્યારે આમીનના જુડિયો ખ્રિસ્તી ઉચ્ચારણ અને ઇસ્લામિક સંસ્કરણ અમીનનો ઉપયોગ અનુયાયીઓ દ્વારા પ્રાર્થનાના અંતે દૈવી શક્તિને ઉત્તેજિત કરવા માટે કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં પણ ઓમનો અર્થ અને સૂચિતાર્થ વિવિધ રીતે જોવામાં આવે છે. જોકે ઓમ તરીકે સાંભળવામાં આવે છે અને વારંવાર લખવામાં આવે છે, જ્યારે તે વારંવાર ઉચ્ચારવામાં આવે છે ત્યારે તે જે રીતે સંભળાય છે તેને કારણે પવિત્ર ઉચ્ચારણ મૂળ અને વધુ સચોટ રીતે ઓમ તરીકે જોડવામાં આવે છે. જો કે આ વસ્તુ અંગ્રેજી આલ્ફાબેટ AUM આ ત્રણ અક્ષરોનું સંખ્યાબંધ પવિત્ર ટ્રિનિટીનું પ્રતિનિધિત્વ કરે છે. ચેતનાની વિવિધ સ્થિતિઓ, જાગવાની અવસ્થા, સ્વપ્નની અવસ્થા અને ગાઢ નિંદ્રાની સ્થિતિ. બ્રહ્મા, વિષ્ણુ અને શિવ. બ્રહ્મા જાળવણીની અને બ્રહ્માંડની રચના, જાળવણી અને વિનાશના ચાર્જમાં રહેલા દેવતાઓ. ત્રણ મૂળ વૈદિક ગ્રંથો આરજી, યજુર અને સામ. ત્રણ જગત, પૃથ્વી, વાતાવરણ અને આકાશ. સમયના ત્રણ પાસાઓ, ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય. ભક્તિ પરંપરામાં ભક્તિનો યોગ કૃષ્ણ તેમના ભક્તો દ્વારા સર્જનના ભગવાન તરીકે જોવામાં આવે છે. રાધારાણી ભગવાનની સ્ત્રી સમકક્ષ અને સામાન્ય જીવો. ઓમ સમગ્ર સૃષ્ટિનો સમાવેશ કરે છે અને તેની દયાળુ ઉર્જા કોઈ પણ તેને શોધનાર દ્વારા પ્રાપ્ત થઈ શકે છે, પછી ભલે તે કોણ છે, તેઓ ક્યાંથી આવે છે અથવા તેઓ કોઈ પણ વિશ્વાસને અનુસરે છે. શાંત જગ્યાએ બેસીને શરીરને સીધું રાખીને વ્યવસ્થિત રીતે ઓમનો જાપ કરવાથી માનસિક શાંતિ મળે છે, શારીરિક સ્વાસ્થ્ય પણ એનાથી સુધરે છે. આમ ઓમના ઉચ્ચારણના ઘણા ફાયદાઓ આપણે અનુભવી શકીએ છીએ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.